પ્રતિકૂળ હવામાનથી વલસાડ જિલ્લાના ખેડૂતો પાયમાલ, રાહત પેકેજની તાતી માંગ. દક્ષિણ ગુજરાતના બગીચા તરીકે જાણીતા અને એપેન્ડા દ્વારા ગ્રીન બેલ્ટ તેમજ fruit and vegetable export zone જાહેર કરાયેલા વલસાડ જિલ્લાના ખેડૂતો છેલ્લા પાંચેક વર્ષથી પ્રતિકૂળ હવામાનના કારણે ગંભીર સંકટનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને વર્ષ 2023, 24, 25માં ડાંગર, શાકભાજી અને કેરી જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થતાં ખેતી પર નભતા પરિવારો બિલકુલ પાયમાલ થઈ ગયા છે. ખર્ચા વધ્યા, ઉપજ ઘટી. ખેતીમાં મજૂરી ખર્ચ, ખાતર, દવા અને અન્ય ખર્ચાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, જ્યારે પ્રતિકૂળ વાતાવરણના કારણે ખેતીની ઉપજ સતત ઘટી રહી છે. પરિણામે ખેડૂતો ભયંકર ખોટમાં જઈ રહ્યા છે અને ખેતી છોડવા મજબૂર બન્યા છે. ખેડૂતોમાં એવી લાગણી પ્રવર્તી રહી છે કે સરકારશ્રી એમએસપી અને 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, પરંતુ હકીકતમાં પરિણામ મળતું નથી. ડાંગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ, ઘાસચારાની પણ સમસ્યા છે. ચાલુ વર્ષે પુષ્કળ અને અસામાન્ય રીતે લાંબુ ચોમાસું રહ્યું છે. ડાંગરના પાકને સરેરાશ 3થી 4 મહિના વરસાદની જરૂર હોય છે, જેના બદલે લગભગ 6 મહિનાથી વધુ સમય સુધી વરસાદ ચાલુ રહેતા સ્થિતિ અતિ ગંભીર બની છે. ભારે વરસાદના કારણે ખેતરમાં તૈયાર થયેલો ડાંગરનો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. પાક ખેતરમાં જ ફરીથી ઉગવા માંડ્યો છે, જે તેની ગુણવત્તા અને ઉપયોગિતા ખતમ કરે છે. ડાંગરના પૂરેટિયાનો પશુઓના ખોરાક માટે પણ ઉપયોગ થઈ શકે તેમ નથી. ખેતીની સંપૂર્ણ નિષ્ફળતાની સાથે સાથે પશુપાલન પર નિર્ભર ખેડૂતો માટે પશુઓના ઘાસચારાની પણ વિકટ સમસ્યા ઊભી થઈ છે. સરકારે તાત્કાલિક રાહત પેકેજ બહાર પાડવા વિનંતી કરી છે. આ ભયંકર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વલસાડ જિલ્લાના ખેડૂતોએ સરકારશ્રીને આગ્રહભરી વિનંતી કરી છે કે ખેતીવાડી વિભાગ અને નાયબ બાગાયત વિભાગના અધિકારીઓ મારફત તાત્કાલિક સર્વેક્ષણ કરાવવામાં આવે. વહેલામાં વહેલી તકે ખેડૂતો માટે યોગ્ય રાહત પેકેજ જાહેર કરી તેમને આ સંકટમાંથી બહાર આવવામાં મદદરૂપ થવામાં આવે. ખેડૂતોએ માંગ કરી છે કે સરકારે માત્ર ટૂંકા ગાળામાં નહીં, પણ હવામાનના આ બદલાવને ધ્યાનમાં રાખી લાંબા સમયગાળાની યોજનાઓ ઘડવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને ખેતીનું રક્ષણ થઈ શકે. આ સમાચાર સંબંધિત ખેડૂતોના પ્રતિભાવો અથવા સરકારી નિવેદન ઉમેરીને તેને વિસ્તૃત કરી શકાય છે. શું તમે આ સમાચારોને વધુ અસરકારક બનાવવા માટે આ સંકટનો સામનો કરવા માટેના લાંબા ગાળાના સરકારી ઉકેલો ઉપર માહિતી ઉમેરવા માંગો છો?
વલસાડ જિલ્લાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આમ જોઈએ તો પશ્ચિમે અરબી સમુદ્ર છે અને પૂર્વમાં ડુંગરોની હારમાળા છે. એની વચ્ચે રળિયામણો આપણો આ પ્રદેશ છે. એમાં ડાંગર પાકને ખેતી થતી હોય છે, કેરી પાક, ચીકુ પાક. એમાં આ વર્ષે ચોમાસું લંબાવાથી કેરી, ડાંગર પાકને અને બીજા પાકોને પણ ભયંકર નુકસાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે વરસાદનો જે સમય મર્યાદા છે અને જે ડાંગર પાકની જે પાકવાની જે સમય મર્યાદા છે, તેના વચ્ચે લગભગ 2 મહિનાનો સમયગાળો વધી ગયો છે. એટલે પાકેલું પુષ્કળ પ્રમાણમાં પાક આ વખતે ઉતર્યો હતો, પણ જે પાકેલું ડાંગર એ સમયસર લણી નહીં થવાથી એ ક્યારીમાં જ કોવાઈ જવા પામે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને એના લીધે જે એના પૂરેટિયા જે ગાય ભેંસના ચારા માટે હોય છે, એ પણ વરસાદ વધુ પડવાથી કોવાઈ ગયા છે અને તે પણ બિલકુલ નકામા થઈ ગયા છે. વલસાડ જિલ્લામાં લગભગ 75,000 હેક્ટર જમીનમાં ડાંગરનો પાક થાય છે. તેમાં આ વખતે આ ગણતરી જો કરીએ તો લગભગ 100એ 100% નુકસાન છે. એક એકરે લગભગ 20થી 22 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તેમાં ખેડૂતને કંઈ જ મળવાનું નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને એમ ખેડૂતોને પેકેજ આપે, રાહત પેકેજ આપે એવી વિનંતી છે. અને આ અંગેનું અમે આવેદનપત્ર આપના માધ્યમથી કલેક્ટરશ્રીને આપ્યું છે. એ અંગે સરકારશ્રી જરૂરી પગલાં ભરે એવી અમારી વિનંતી છે.